ભુજ મધ્યે સિંદૂર સ્વાભિમાન યાત્રા પહોંચતા સર્વે કાર્યકર્તાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યો. Story report by Kiran Gori, Bhuj.
આજે કચ્છ જિલ્લાના જિલ્લા મથક ભુજ મધ્યે અત્યારે જ્યારે આ સિંદૂર સ્વાભિમાન યાત્રા પહોંચી છે ત્યારે સૌ સમાજના આગેવાનો, નાગરિકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સૌ આગેવાનો દ્વારા અત્યારે અહીંયા એમનું સન્માન કરવામાં આવ્યું છે. યાત્રાની સાથે અમારા પાર્ટીના જ વરિષ્ઠ કાર્યકર્તા હાર્દિકભાઈ અને આખી ટીમ અને સમાજમાં એવા દેશભક્ત લોકો દ્વારા આ સિંદૂર યાત્રા જ્યારે કચ્છમાં પધારી છે ત્યારે સરહદી જિલ્લામાં આ યાત્રાનું ખૂબ ભાવભર્યું સ્વાગત અત્રે કરવામાં આવ્યું છે. ગઈકાલે રાત્રે વ્રજવાણી, ત્યારબાદ બાલાસર અને ધોળાવીરા થઈને ખાવડા થઈને અત્યારે યાત્રા અહીંયા પહોંચી છે. ત્યારે આપણે સૌએ અહીંયા સૌ કાર્યકર્તાઓએ દેશના માટે જે આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પ્રકારે સિંદૂર ઓપરેશન દ્વારા ભારતીય સેનાએ જે પ્રકારે અદમ્ય સાહસ અને ઉત્સાહ સાથે જે પ્રકારનું પ્રદર્શન કરી અને આપણા તિરંગાની આન બાન અને શાન જે પ્રકારે એમણે એ રાખી છે ત્યારે આપણે સૌને ગૌરવ થાય એવી આ અભિયાન અંતર્ગત હેઠળ સરહદી વિસ્તારમાં એ જમીની સીમા હોય કે સમુદ્રી સીમા હોય, આ બધા જ વિસ્તારોમાં આ યાત્રા જવાની છે. ત્યારે આ સમગ્ર આ સરહદી વિસ્તારમાં દેશભક્તિનો માહોલ જાગે, જે પ્રકારે ત્યાં શહીદ થયેલા લોકોને એ શ્રદ્ધાંજલિ અને એને શ્રદ્ધાસુમન અર્પણ થાય અને જે કોઈ દેશ માટે કામ કરે એને યાદ કરાય એ પ્રકારના ભાવ સાથે આ સિંદૂર યાત્રા અત્રે ભુજ પહોંચી છે.
સિંદૂર સ્વાભિમાન યાત્રા ગુજરાતભરના બસો યુવાનોએ ભેગા કરીને એક નિર્ધાર સાથે કાઢી છે. નડાબેટથી લઈને દાંડી સુધીની આ યાત્રા ત્રણ હજાર કિલોમીટર, એકાવન કાર, બસો લોકો, એક શહીદ રથ અને એક એલઈડી ટ્રક સાથે નીકળી છે. આજે આ યાત્રાનો બીજો દિવસ છે. આ યાત્રાના મુખ્ય ત્રણ બિંદુઓ છે. પહેલગામ હુમલામાં શહીદ થયેલા આપણા સૌના સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવું, પહેલગામ હુમલા જેવા ઘાતક અને ઘૃણાસ્પદ હુમલાના જવાબમાં સિંદૂર ઓપરેશન અને મહાદેવ ઓપરેશનને લોકો વચ્ચે જીવિત રાખવું અને સેના અને સરકારના સમર્થનમાં ગામે ગામ જઈ આ વાતનો પ્રચાર પ્રસાર કરવો, એ આ ત્રણ મુખ્ય બિંદુઓ સાથે આ સિંદૂર સ્વાભિમાન યાત્રા અમે સૌ ભેગા મળીને કાઢી રહ્યા છે. આજે આ યાત્રા ભુજ પહોંચી છે. આજે આ યાત્રાનો બીજો દિવસ છે. આજે આ યાત્રા ભુજમાં પહોંચી ત્યારે ભુજના સર્વ રહીશો, ભાઈઓ, બહેનો, ભૂલકાઓ અને વડીલોએ આ સિંદૂર સ્વાભિમાન યાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું છે અને બધાએ એક સુર સાથે સિંદૂર ઓપરેશનની સફળતામાં પોતાનો ટેકો જાહેર કર્યો છે અને પહેલગામ હુમલામાં શહીદ થયેલા તમામ છવ્વીસ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે, એમના પરિવારજનો સાથે સાંત્વના પાઠવી છે.
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie ups. S P U, educating minds, empowering tomorrows.